સામે આવો તો બતાવી જ દઈએ. બિલકુલ એ તૈયારી સાથે જિગ્નેશ મેવાણીએ ગૃહમંત્રી હર્ષ સંઘવીને પડકાર આપીને કહ્યું કે પોલીસ ભવન આવી જાઓ, આપણે વન ટુ વન કરી દઈશું. પોલીસ ભવનને વન ટુ વન સુધી વાત ક્યારે પહોંચશે કે એ નિષ્કર્ષ સુધી પહોંચશે કે કેમ, એનો તો કોઈની પાસે જવાબ નથી. પણ હર્ષભાઈ સંઘવી આજે વડગામ પહોંચ્યા, જિગ્નેશ મેવાણીની વિધાનસભામાં પહોંચ્યા અને એ વિધાનસભા ક્ષેત્રમાં પહોંચ્યા પછી હજારો માણસોએ સ્વાગત કર્યું અને પછી કહ્યું કે આ હતું શક્તિ પ્રદર્શન. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. એક પણ બાજુથી થઈ રહેલા શક્તિ પ્રદર્શનમાં દારૂબંધીનો દંભ છૂટી જવાનો છે અને આપણે એને કડક રીતે અમલ કરવાના છીએ, ડ્રગ્સ કે ચરસ ગાંજો મળવાનું બંધ થઈ જવાનું છે કે કેમ, તો એનો જવાબ બહુ જ સ્પષ્ટ ના છે. પણ આ મુદ્દો રાજનૈતિક મુદ્દો છે. ન્યૂઝ એટીન ગુજરાતીના કોન્ક્લેવમાં હર્ષ સંઘવી હાજર હતા. ડેપ્યુટી સીએમને પ્રશ્ન પૂછાયો કે આ પટ્ટા ઉતારી દેવાવાળો જે વિવાદ ચાલે છે એમાં એમણે જવાબ આપ્યો કે મારા જેવા એક ચાળીસ વર્ષના યુવાન નેતાની પાછળ જો દેશની રાષ્ટ્રીય પાર્ટીના સૌથી મોટા નેતા પણ પડી જતા હોય ને, એમણે એ સંદર્ભે કહ્યું કેમ કે રાહુલ ગાંધી આ વિષય પર ટ્વીટ પણ કરી હતી, તો મારા માટે સૌભાગ્યની વાત છે. આ પ્રકારના જવાબ સાથે દિવસની શરૂઆત થઈ હતી. એના પછી જિગ્નેશ મેવાણી સામે આવ્યા અને એમણે એવું કહ્યું કે પોલીસ ભવન આવો, આપણે વન ટુ વન જ કરી દઈએ. એના પછી પણ એમણે એ વડગામ જતા હતા તો એના પહેલા એમણે કહ્યું હતું કે આટલા આટલા મુદ્દાઓ છે, આ વિષય પર તમે વચન આપીને આવજો અથવા વાત કરજો. હર્ષ સંઘવી જ્યારે વડગામ પહોંચ્યા ત્યારે હજારો માણસ હાજર હતા. એ શક્તિ પ્રદર્શન જ હતું. એ ભીડની વચ્ચે એમને ખૂબ અદ્ભુત રીતે આવકારવામાં આવ્યા, સ્વાગત કરવામાં આવ્યું, ખભે બેસાડીને જે પુસ્તકાલયનું લોકાર્પણ હતું ત્યાં લઈ જવામાં આવ્યા અને પછી ત્યાંથી એમણે કોઈ જ સીધી રીતે નહીં પણ છતાંય બહુ જ જવાબો આપ્યા. અમુક વાર તસવીરો બહુ જ મોટો જવાબ આપી દેતી હોય છે. વડગામથી આવેલી તસવીરો એ જવાબ હતો ગૃહમંત્રી હર્ષ સંઘવીનો ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને. હર્ષ સંઘવીને સાંભળીએ.
જ સમાજના આગેવાનોથી લઈને યુવાનો, આપ સૌના ચહેરા ઉપર જે ખુશી હતી અને જે વિશ્વાસ હતો, આ જ વિશ્વાસથી હું ગુજરાતના દૂષણોની સામે લડું છું ને લડતો રહીશ. સો સમજી શકું છું, હું તમારી તકલીફ પણ સમજી શકું છું, પરંતુ આપણે સૌ સાથે મળીને ક્યારેય કોઈ પ્રકારના આક્રોશ આવવાની જરૂર નથી. સમાજ જીવનમાં તમારી બધી જ જરૂરિયાતો માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ તમારી જોડે ઊભી છે. ફોન કરજો, અડધી રાત્રે આવી જઈશ.
એના પછી જિગ્નેશ મેવાણીનો જવાબ આવ્યો. એમણે એક્સ પર લખ્યું, હર્ષ સંઘવીએ વડગામની રેલીને સફળ દેખાડવા શાળાના બાળકોનો ઉપયોગ કરવો પડ્યો. વડગામની રેલીમાં પચીસો લોકોને ભેગા કરવા માટે સંસ્કારી મંત્રીએ ડીસા, પાલનપુર, દાંતા, અમીરગઢથી લોકો બોલાવવા પડ્યા અને વર્ગખંડમાંથી વિદ્યાર્થીઓને ઉઠાડીને લોકો હતા હોં એવું ચિત્ર ઊભું કરવું પડ્યું. થરાદ અને બનાસકાંઠામાં હવે દારૂ અને ડ્રગ્સનું દૂષણ નહીં જોવા મળે એવું વચન પણ આપ્યું નહીં. સંસ્કારી મંત્રી, માફ કરજો, પણ તમે બહુ નબળા અને નિર્માલ્ય છો. આ શૈલીથી અને આ વાતથી આખી આ વાત અહીંયા પૂરી થઈ છે. આ ચર્ચા અહીંયા પૂરી થશે કે કેમ એ ખબર નથી. વિવાદ હવે બહુ જ અંગત થઈ ગયો છે અને આખી આ લડાઈ જિગ્નેશ મેવાણી બનામ વર્સિસ હર્ષ સંઘવીની થઈ ગઈ છે. અને આ લડાઈની વચ્ચે બેઉ બાથે વળગે પણ નીચે જો ડ્રગ્સ ને દારૂ ને આ બધાનો જો કચ્ચરગાણ નીકળતો હોય તો એ ગુજરાત માટે સૌભાગ્યની વાત છે. માત્ર ને માત્ર વ્યક્તિગત રાજનીતિ ચમકતી હોય તો ગુજરાતને એનાથી બહુ વિશેષ ફરક પડવાનો નથી. જિગ્નેશ મેવાણીએ શું પડકાર આપ્યો હતો વન ટુ વન માટે, એમને પણ સાંભળીએ.
આપના માધ્યમથી ગુજરાતના ગૃહમંત્રી જે આજે મારા વિધાનસભા વડગામમાં છે, એમને ફરી ચેલેન્જ કરું છું કે તમારામાં તાકાત હોય, પાણી હોય તો આવો ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં મારી સાથે વન ટુ વન ડિબેટ થઈ જાય. અને મારાથી ડરતા હોય, ગભરાતા હોય તો અમારે એનએસયુઆઈના કોઈ છોકરા સાથે ડિબેટ કરી લે. બાકી જવાબ તો આપવો પડશે કે ગુજરાતના દરિયા કાંઠે બોતેર હજાર કરોડનું ડ્રગ્સ કોણે મોકલ્યું અને કોણ એ ડ્રગ્સ ખરીદનારું હતું.
અને હવે વાત દેશ અને દુનિયાના બે સમાચારની. આખી દુનિયાની નજર આજે ભારત પર ટકેલી છે, કેમ કે ભારતમાં રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનનું આગમન થઈ ગયું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જાતે એક વિશાળ કોન્વોયની સાથે દિલ્હીના પાલમ એરપોર્ટ પર પહોંચ્યા હતા. ત્યાં રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનનું સ્વાગત કરવામાં આવ્યું. ત્રીસ કલાક જેટલો કાર્યક્રમ છે. એક પ્રાઇવેટ ડિનરનું પણ એમના માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. ત્રીસ કલાક જેટલો સમય પુતિન ભારતમાં રહેવાના છે. એ કોને કોને મળશે એના પર પણ વિવાદ અને રાજનીતિ થઈ ગઈ છે. રાહુલ ગાંધીનું નિવેદન આવ્યું છે કે વિપક્ષના નેતા પહેલા એવી રાજનીતિ હતી અટલ બિહારી વાજપેયીજીના સમયમાં પણ અને ડોક્ટર મનમોહનસિંહના સમયમાં પણ કે વિપક્ષના નેતાઓ બહારથી વિદેશથી આવતા નેતાઓની મુલાકાત કરતા હતા. હવે એ પ્રકારની રાજનીતિ નથી રહી. એનો સાફ મતલબ એ છે કે ત્રીસ કલાક સુધી વ્લાદિમીર પુતિન ભારતમાં રહેવાના છે, પણ એ વિપક્ષના નેતા L O P, leader of opposition Rahul Gandhi સાથે એમની મુલાકાત નથી થવાની. પુતિનની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે પીએમ નહોતા, એ ગુજરાતના સીએમ હતા અને અટલ બિહારી વાજપેયી જ્યારે રશિયાના પ્રવાસે ગયા હતા ત્યારે એમનો સીએમ તરીકેનો પહેલો વિદેશ પ્રવાસ હતો અને પહેલી મુલાકાત એમની જે તે સમયે પુતિન સાથે થયેલી છે. દેશમાં જ્યારે યુપીએની સરકાર હતી ત્યારે પણ વ્લાદિમીર પુતિનની મુલાકાત કોંગ્રેસના નેતાઓ સાથે થયેલી છે. મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેરનું, વિદેશ મંત્રાલયનું સ્પષ્ટતા સાથે કહેવું હોય છે કે એમનો કાર્યક્રમ આપણે ગોઠવતા હોઈએ છીએ, સરકારી કાર્યક્રમ, પણ એના સિવાય જો એમણે કોઈ પણ મુલાકાત કરવી હોય તો એ એમનો અંગત વિષય રહેતો હોય છે.
આની પહેલાં પણ, એટલે છેલ્લા થોડા વર્ષોમાં પણ બાંગ્લાદેશના શેખ હસીનાથી માંડીને બીજા પણ અનેક દેશના, ન્યૂઝીલેન્ડના નેતાને એ સિવાય અનેક નેતાઓ પોતાની ઓફિશિયલ ભારતની મુલાકાત સમયે એ એ મુલાકાત દરમિયાન એ વિપક્ષના નેતાને, રાહુલ ગાંધીને અને એમના પરિવારને મળી ચૂક્યા છે. એ બહુ જ આધાર રહે છે કે એ નેતાઓનો બાકીના નેતાઓ સાથેનો સંબંધ કેવો છે. રશિયામાં વિપક્ષ નામનું કોઈ વિશેષ અસ્તિત્વ નથી કહેવા સિવાય, અને એટલે જ વિપક્ષના નેતા સાથે વ્લાદિમીર પુતિન મુલાકાત કરે એ અપેક્ષા જ પુતિન પાસેથી વધારે પડતી છે. પુતિન અલગ નેતા છે, આખી દુનિયા જાણે છે એમના વિશે, ખૂબ શક્તિશાળી નેતા છે અને એટલે જ દુનિયામાં અમેરિકન રાષ્ટ્રપતિ આવે ને જાય ને એ કેટલા પ્રભાવશાળી છે એના આધાર પર એ સત્તા શક્તિશાળી કે કમજોર એ નક્કી થતું રહે છે. પણ પુતિન પરમનન્ટ રહ્યા છે ખાસા વર્ષોથી. વૈશ્વિક રાજનીતિમાં કોઈ એક ચહેરો કે જે સતત દબદબા સાથે શાસન કરતો હોય તો એ વ્લાદિમીર પુતિનનો છે. ખૂબ સામાન્ય પરિવારમાંથી નીકળીને કેજીબીના જાસૂસ બનવાથી માંડીને સોવિયત વખતે પોતાની પાર્ટી માટે લડવાથી માંડીને રશિયાના રાષ્ટ્રપતિ બનવા સુધીની સફર અને એમના રાષ્ટ્રપતિ બન્યા પછી રશિયામાં ચૂંટણી જેવું કોઈ અસ્તિત્વ ન રહ્યું હોય એ પ્રકારની સફર, એમની મહત્વાકાંક્ષાઓ, ફરીથી સોવિયત જેવું બનાવવાની મહત્વાકાંક્ષા, યુરોપ સાથેના સંઘર્ષ અને છેલ્લે યુક્રેન સાથેનું યુદ્ધ, બહુ જ લાંબો ઇતિહાસ છે. પુટિનને તમે એક કલાકમાં કે બે કલાકમાં સમજી શકો એમ નથી અને એટલે જ એ સત્તાનું કેન્દ્ર પોતાની સાથે લઈને જતા હોય છે. પુતિન જ્યાં જાય ત્યાં આખી વ્યવસ્થાઓ બદલાતી હોય છે. ભારત માટે આ બહુ જ મહત્વનું રહેવાનું છે, કેમ કે ભારત પર અમેરિકાનું અતિશય દબાણ છે, ટ્રેડ ડીલ થઈ નથી શકી, ભારતીય શેર માર્કેટ ખરાબ સ્થિતિમાં છે, ફોરેન ઇન્વેસ્ટર્સ અહીંયાથી નીકળી રહ્યા છે, અર્થતંત્ર બહુ સારી સ્થિતિમાં નથી, ટ્રેડ ડેફિસિટ ખાસી બધી છે, વેપાર ખાધ છે. એનો મતલબ કે આપણે ત્યાંથી આપણે જેટલું દુનિયામાંથી આયાત કરીએ છીએ એટલું નિકાસ નથી, એટલે આપણે એક્સપોર્ટ નથી કરી રહ્યા જેટલું ઇમ્પોર્ટ કરીએ છીએ. આપણે અતિશય તેલ ખરીદવું પડે છે. ભારતની બે કંપનીઓ ઓલરેડી જાહેરાત કરી દીધી છે કે રશિયા પાસેથી તેલ નથી ખરીદી રહી. આ સ્થિતિમાં નવ જેટલી સંભવિત ડીલ રશિયા સાથે થાય એ પ્રકારની સંભાવનાઓ છે. એમાં બહુ જ મહત્વની એક ડીલ જેની બહુ ચર્ચા નથી થતી, કેમ કે એ સંરક્ષણ સાથે જોડાયેલી કે પછી ઓઇલ સાથે જોડાયેલી નથી, પણ એ બેન્કિંગ સેક્ટરને બહુ મોટી અસર કરી શકે એમ છે. એટલે ભારતનું રૂપે કાર્ડ એ ત્યાંના ત્યાં રશિયામાં ચાલે ને રશિયાનું મીર કાર્ડ ભારતની બેન્કિંગ સિસ્ટમ સાથે જોડાઈ શકે એ પ્રકારની એક વ્યવસ્થાની ડીલ પણ થઈ શકે એમ છે. આપણી પાસે એસ ચારસો ડિફેન્સ મિસાઇલ મિસાઇલની એક ડિફેન્સ સિસ્ટમ છે. ભારત અને પાકિસ્તાનના સંઘર્ષમાં ઓપરેશન સિંદૂર વખતે આપણને આ સિસ્ટમ ખૂબ કામ પણ લાગી હતી, એ વધારે ખરીદાય એવી પણ સંભાવનાઓ છે. એટલે કુલ નવ જેટલી ડીલ પર ચર્ચા થવાની છે. જો કે જ્યારે રાષ્ટ્રાધ્યક્ષો મળતા હોય છે ત્યારે એક ફોર્મલ વાતચીત પૂરી થતી હોય છે. એ ડીલ થાય એના માટે ખૂબ લાંબા સમયથી બાકીના જે નેતાઓ છે, અધિકારીઓ છે, સતત મુલાકાતો કરતા હોય છે, પ્રયત્નો કરતા હોય છે. રશિયા અને ભારત વચ્ચેની આ મુલાકાત, આખી દુનિયાની અત્યારે આના પર નજર છે. રશિયા યુક્રેનના યુદ્ધમાં શું વળાંક આવે છે એના પર દુનિયાનું એક વિશાળ ભૂભાગનું ભવિષ્ય પણ આધારિત છે અને એટલે જ આ ડીલમાંથી શું ત્રીસ કલાક પછી નીકળીને આવશે એના પર નજર રહેશે. રાહુલ ગાંધીએ શું કહ્યું હતું આ વિષય પર સાંભળીએ એમને.
जनरली इस सरकार की पॉलिसी है जनरली इस सरकार की पॉलिसी है, नॉर्मली नॉर्मली ट्रेडिशन होता है कि एल ओ पी के साथ जो भी बाहर से आते हैं उनकी मीटिंग होती है। ये वाजपेयी जी के टाइम होता था, मनमोहन सिंह जी के टाइम होता था, ये ट्रेडिशन रहा है। बट आजकल क्या होता है कि जो फॉरेन डिग्नेटरीज आते हैं या जब मैं कहीं बाहर जाता हूं तो सरकार उनको सजेस्ट करती है कि एल ओ पी से नहीं मिलना चाहिए। तो ये ये इनका इनकी पॉलिसी है, ये हर बार करते हैं। जब मैं बाहर जाता हूं ये करते हैं, जब लोग यहाँ आते हैं मैं करता हूं। हमें मैसेज मिलता है कि हमें बताया गया है कि सरकार हमें हमसे कहती है कि आपसे नहीं मिलना है। Thank you.
बड़ा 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 रिलेशन रहा है रशिया के साथ इंडिया का।
वो तो है रिलेशन रिलेशन देखिए, रिलेशन तो सबके साथ है। जो एल ओ पी एक दूसरा पर्सपेक्टिव देता है। हिंदुस्तान हिंदुस्तान को हम भी रिप्रेजेंट करते हैं, हाँ? सिर्फ सरकार नहीं रिप्रेजेंट करती है। तो सरकार नहीं चाहती कि ऑपोजिशन के लोग बाहर के लोगों से मिले। ये ट्रेडिशन है। एक सेकंड एक सेकंड मुझे बोलने दीजिए। ये ट्रेडिशन है, ये नॉर्म है, बट मोदी जी इस नॉर्म को फॉलो नहीं करते हैं, फॉरेन मिनिस्ट्री इस नॉर्म को फॉलो नहीं करती है। Thank you.
नहीं चाहते सर आपसे
इनसिक्योरिटी है।
રૂપિયો નેવું ને પાર જતો રહ્યો છે. અર્થતંત્રને જોવાના બે દ્રષ્ટિકોણ છે. આપણી પાસે એફડીઆઈ સારું એવું છે, ફોરેક્સ છે આપણી પાસે, એટલે આપણી પાસે રિઝર્વ ફંડ પણ સારું એવું છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની પાસે ફોરેક્સના સ્વરૂપમાં, અને આપણો જીડીપી પણ બહુ સરસ છે, એટલે આઠ પોઈન્ટ બેની બેના વિકાસ દર સાથે આપણે આગળ વધી રહ્યા છીએ. એ આંકડા પર એ આંકડાને ઘણા શંકા કુશંકાની જેમ જોવામાં આવે છે, એટલે આઈએમએફ એવું કહે છે કે એમાં છેડછાડ થાય છે, એના જોવાના માપદંડો બદલાયા છે. આંકડા અને ભારતમાં આંકડાની વિશ્વસનીયતા એ બે વાતને બહુ વિશેષ સંબંધ જ નથી. એટલે તમે ક્રાઇમ રેટના આધાર પર નક્કી નથી કરી શકતા કે કયું રાજ્ય સુરક્ષિત અને કે બધું જ મેનેજ થઈ શકે છે. એટલે ડેટા મેનેજમેન્ટ એ બહુ મોટો ધંધો છે ભારતમાં, એટલે એ વિષય પણ બાજુ પર મૂકી દઈએ તો પણ ભારતીય અર્થતંત્ર નબળી સ્થિતિમાં નથી. દિવાળી ગઈ છે, લિક્વિડિટી છે, બજારમાં તરલતા છે, શેર માર્કેટ સારું રિસ્પોન્સ નથી કરી રહ્યું. મોટી જે સ્મોલ અને મીડિયમ ઇન્ડસ્ટ્રીઝ છે એના પ્રોડક્શન બહુ ઘટી રહ્યા છે. એમણે ટ્રેડ ડીલ થાય એની પહેલાં જે એક્સપોર્ટ કરવાનું હતું એ એમણે કરી દીધું છે. એના પછી હવે ભારત અને અમેરિકાના સંબંધો પર બહુ મોટી અસર રહેવાની છે કે એ શું ડીલ કરે છે. એની વચ્ચે આ ગબડતો રૂપિયો સામાન્ય માણસના જીવન પર પણ અસર કરે છે. એટલે તમે એકદમ ગામડામાં રહો છો અને ટ્રેક્ટર નથી વાપરતા અને બળદથી ખેતી કરો છો, ખાતર ને દવા નથી વાપરતા, ખાલી છાણિયું ખાતર વાપરો છો અને એ પ્રકારનું જીવન જીવો છો જેમાં તમારે આયાત નિકાસ સાથે કોઈ સંબંધ નથી, તો રૂપિયાને ડોલરને તમારે સાથે કોઈ લેવા દેવા નથી. બાકી એના સિવાયની કોઈ પણ વસ્તુ, એટલે મોબાઈલથી માંડીને એન્જિનિયરિંગનો કોઈ પણ પાર્ટ પણ જો આપણે વિદેશથી લાવવો પડે છે તો એની અસર થાય છે. જો તમારા બાળકો વિદેશમાં ભણે છે એમની ફીસ વધી જવાની છે, જો તમે ફોરેન ફરવા જવાના છો તો એમાં પણ ખર્ચનો વધારો થવાનો છે, એરલાઇનની ટિકિટના ભાવ વધવાના છે. એટલે સામાન્ય અસરોથી માંડીને મોટી અસરો એ દરેક માણસો પર પ્રભાવ કરવાની છે. આ સ્થિતિમાં દેશની સંસદમાં બહુ મોટેથી ટીવી મીડિયામાં કે બીજે ક્યાંય તો ચર્ચા થઈ નહીં એના પર, કે ના છેક સુધી એટલા વિશેષ અહેવાલો લખાયા. તમે જ્યારે સમસ્યાનું સમાધાન નથી લાવી શકતા ત્યારે તમે નેરેટિવ બદલી નાખો છો, અને એટલે જ રૂપિયો પડવાથી ભારતીય અર્થતંત્રને શું ફાયદો એના પર ખરેખર લખાયું અને લોકોએ એ વાતના તર્ક આપ્યા કે હવે આ રૂપિયો પડ્યો તો મતલબ આટલા આટલા સેક્ટરને ફાયદો થવાનો છે. એટલે there are sectors છે અમુક એવા સેક્ટર કે જેને ફાયદો થાય, પણ જ્યારે આપણે એને ઓલ ઓવર દેશના હિતમાં જોઈએ છીએ તો એ રેલેવન્ટ નથી એવું નથી, ફરક પડે છે એનાથી, એની આખી અર્થવ્યવસ્થા પર અસર પડે છે અને સૌથી મોટી એની સાયકોલોજીકલ ઇમ્પેક્ટ છે. જો કે આપણને એવું શીખવવામાં આવી રહ્યું છે કે આ ગુલામીની માનસિકતામાંથી બહાર નીકળો, ડોલરની સરખામણીએ રૂપિયાને જોવાનું બંધ કરો અને બીજા બીજા દ્રષ્ટિકોણથી વિચારો, એના ફાયદા જુઓ. એટલે ફાયદા થશે ત્યારે જોઈશું, પણ અત્યારની સ્થિતિ તો એ છે કે આપણે આત્મનિર્ભર બનવું એ હવે આપણી જરૂરિયાત છે. જો આપણે આત્મનિર્ભર નહીં બનીએ, સામાન્ય માણસ શું યોગદાન આપી શકે એમાં તો એટલીસ્ટ થોડું તેલ ખાવાનું ઓછું કરે તોય બહુ ફરક પડે. આપણે હાઈએસ્ટ તેલ ઇમ્પોર્ટ કરીએ છીએ, એટલે ખાલી જે પેટ્રોલ ડીઝલ સિવાય પણ આપણે પામ ઓઇલ સૌથી વધારે ખરીદતા હોઈએ છીએ દુનિયાભરના દેશોમાંથી, અને દુનિયામાં વૈશ્વિક બજારમાં જે પણ વેપાર થાય છે એ ડોલરમાં થાય છે, અને એટલે જ તમારે તમારો રૂપિયો કન્વર્ટ કરાવીને અમેરિકામાં અને બાકી જગ્યાએ એક રિઝર્વ ફંડ તમારે રાખવું પડે છે જે ડોલરમાં હોય છે, અને એટલે જ આપણને એનું નુકસાન થતું જાય છે. એ સંદર્ભે આ બહુ મોટી અસર કરશે. પ્રિયંકા ગાંધી બોલ્યા હતા રૂપિયાના સંદર્ભે, અને એ સિવાય અમે શેર માર્કેટના એક્સપર્ટ સાથે પણ વાત કરી જેમણે સમજાવ્યું કે ફોરેન ઇન્વેસ્ટર્સ કેમ નીકળી રહ્યા છે, અને એ સિવાય વરિષ્ઠ પત્રકાર અજય ઉમટ સાથે પણ આ વિષય પર વાત કરી. એમણે શું કહ્યું ત્રણેયને સાંભળીએ એકદમ સંક્ષિપ્તમાં.
जब डॉलर मनमोहन सिंह जी के टाइम में जब हाई चल रहा था तो इन लोगों ने क्या कहा था, तो आज क्या जवाब दे रहे हैं, इनसे पूछिए ना, मेरे से क्यों पूछ रहे हैं आप?
ડોલરની સામે રૂપિયો રેકોર્ડ સ્તર ઉપર, નીચલા સ્તર ઉપર આવી ચૂક્યો, તેની સામાન્ય માણસ ઉપર જોવા જઈએ તો ઘણી બધી નેગેટિવ અસર થઈ શકે. સૌ પ્રથમ તો જે વિદ્યાર્થીઓ વિદેશ ભણવા જાય છે તેમની જે ફી છે તે ખૂબ જ મોંઘી થઈ શકે તેમ છે. ત્યારબાદ વિદેશ પ્રવાસે જે ભારતીયો જશે તેમનો પણ જે ખર્ચો છે તે હવે વધી વધતો જતો જોવા મળશે અને એરલાઇનની જે ટિકિટનો દર છે તે પણ અત્યારે વધારે જોવા મળશે. અને ઉદ્યોગપતિઓની રીતે વાત કરવા જઈએ તો એવા ઘણા બધા ઉદ્યોગો છે કે જે વિદેશી આયાત ઉપર નિર્ભર હોય. સપોઝ કોઈ એન્જિનિયરિંગ યુનિટ હોય અને તેને કોઈ મશીનરી બહારથી આયાત કરવી છે તો તેની કોસ્ટ પણ વધી જશે. તો તેને લઈ અને સ્થાનિક લેવલે ફુગાવાનો દર છે તે પણ ટૂંકા ગાળે વધી શકે છે અને તેના કારણે સોના અને ચાંદીની જે આયાત છે તે પણ આગામી સમયમાં મોંઘી થઈ શકે તેમ છે. તો આ રહ્યા તમામ નકારાત્મક પાસા.
અત્યારે જે સ્થિતિ છે, રૂપિયો ઘસાયો એના કારણે મારી ને તમારી જે ઈએમઆઈ ચાલતી હતી એ ઈએમઆઈ ઈએમઆઈ પર અસર થશે. હું ને તમે આઈફોન લેવાના હોય કે સેમસંગનો ફોન લેવાના હોઈએ તો એ બધા એ બધા ફોન જે છે એ મોંઘા થશે.
તો એ મોંઘો થશે.
લક્ઝુરિયસ ગુડ છે એ મોંઘું થશે. સાબુ, શેમ્પૂથી માંડીને બધી જ આઇટમ જે છે એ મોંઘી થવાની છે. એટલે એ અસર તો મોંઘવારી વધવાની, વધવાની ને વધવાની જ, કારણ કે ઇમ્પોર્ટ આધારિત જેટલી બધી, આજે તમે પેટ્રોલિયમ પ્રોડક્ટ છે, માની લો કે ક્રૂડ ઓઇલ ક્રૂડ ઓઇલના ભાવ વધે તો પેટ્રોલના વધશે, ડીઝલના વધશે, કેરોસીનના વધશે ને એને કારણે ટ્રાન્સપોર્ટેશનના વધશે ને ટ્રાન્સપોર્ટેશનની એક પેલું કહે છે ને કે ચેઇન રિએક્શન છે, એની અસર આખી ઇકોનોમી પર આવશે.
એક્ઝેક્ટલી, હા, બધા પર થાય. હમ એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.